ભરૂચની અંદર નોકરી માટે પડાપડીના જે દ્રશ્યો સામે આવ્યા તે મુદ્દે શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા છે. બેરોજગારીને મુદ્દો બનાવી શક્તિસિંહે સરકાર પર પ્રહાર કર્યા. યુવાનોની કાયમી ભરતી કેમ નથી કરવામાં આવતી તેવો સવાલ ઉઠાવ્યો. આટલી પડાપડી છતાં સરકાર કેમ બધું સલામત હોવાના દાવા કરે છે તેવો પણ તેમણે સવાલ ઉઠાવ્યો છે. તો શક્તિસિંહે સરકારના બેરોજગારના આંકડા ઉપર પણ સવાલ ઉઠાવ્યા છે. તો જે આ વિડીયો સામે આવ્યો તેને લઈને શક્તિસિંહે પ્રહાર કર્યા છે.
ગઈકાલે ભરૂચના અંકલેશ્વરમાં એક પ્રાઇવેટ કંપનીની થોડી નજીવી નોકરી, એ બી પ્રાઇવેટ કંપનીમાં, અને એને મેળવવા માટે ગુજરાતી યુવાનોના એટલા બધા ધસારા વચ્ચે ત્યાં ઉપસ્થિતિ થઈ, રેલિંગ તૂટી પડી, અવ્યવસ્થા થઈ. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને વિનંતી કરું છું, મારા ગુજરાતનો યુવાન મહેનતુ, બુદ્ધિમાન છે, ગુજરાતમાં એને નોકરી ના મળે, કઈ પ્રકારનો આપણો વહીવટ છે? એક તરફ યુવાનો જો આટલો સંઘર્ષ પ્રાઇવેટ કંપની માટે જઈને કરવા માંગતા હોય અને બીજી તરફ સરકારી કચેરીઓમાં લાખો નોકરીઓ ખાલી પડી છે, શા માટે આપણે એને ભરતા નથી? આઉટસોર્સિંગ કરાવવાનું એટલે એમાં મલાઈ ખાવા મળે એટલે કાયમી નોકરી નહીં, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કરાર આધારિત, શા માટે આ બધું? આખરે મોટા ઉદ્યોગપતિઓના લાભ માટે કે કોઈ આઉટસોર્સિંગ કરનારાના લાભ માટે કાયમી નોકરીઓ જે મહેકમની મંજૂર થયેલી જગ્યાઓ છે, શા માટે ભરાતી નથી?